વાળા કહેવાય છે કે ઘર નમે તો ભલે નમે, તું ક્યાં નમી ગયો મારા ઘરના મોહ. આ દુનિયામાંથી જો બાપ હોય તો કોલર ટાઈટ કરીને આખી દુનિયામાં ફરાય ભાઈ.
આ કેમેરામાં મોડું ચલાવે હોય.
એ સ્વર્ગવાસી મગન બાબા, મગન વેલજી માનવાળા, અને ઈ મગન બાપા બહુ સારું જીવીને ગયા છે ભાઈ. આ દેખાય છે જાજા રૂપિયા કઈ હંગાતે નહીં આવે, હોના ચાંદીના ઘરેણા હંગાતે નહીં આવે, પણ એક મરણ અને એક ભજન એના અંદર કેટલું માના આવે એથી ખબર પડી જાય કે માના કેટલું જીવ્યો છે. આની યાદમાં જે મગન બાપાની જે ધર્મપત્ની છે, જે માં અમૃતમાં, હવે તમે શાંતિથી સાંભળો તો પ્રોગ્રામ થઈ જાય, કે તમને બેહાડવામાં બેહાડવામાં પ્રોગ્રામ પૂરો થઈ જાય. એટલે સાહેબ આપણે આ પ્રોગ્રામ ભલે માનવાળાનો રહ્યો, મગન દાદાનો, પણ તમારે બધાને મળી અને આ પ્રોગ્રામને નિહાળવાનો છે ભાઈ. કેમ કે જે જગ્યાએ મગન બાપા ગયા એ જગ્યાએ તમારી અંદર કહેવાય છે કે દાદીનું બહુ જાડું મોટું હગું હતું ભાઈ, અને બહુ લાંબુ પરિવાર હતું ભાઈ. અને મેં વિષ્ણુભાઈને કીધું, યાર અજવાળિયામાં ડોશીનો પ્રોગ્રામ, કે તું પ્રોગ્રામ તો જોજે ભાઈ, પણ પ્રોગ્રામ પણ જોરદાર થયો હતો ભાઈ. કહેવાય છે કે જે ઘરમાંથી હોશિયાર હોય ને માણસ, કે નોના મોટાને હંભારીના હાલે પેઢી, અને એ મોણા તમારા મારા વચ્ચેથી વહી જાય ને એટલે ચારે દેહોનો વાયડો વીતી જાય. કે ઘર નમ્યું તો ભલે નમ્યું, તું ક્યાં નમી ગયો મારા ઘરના મો, કે તારા વગર આ શીપુર બસ સ્ટેન્ડ અને મારી માનવાળા પરિવારની શેરીઓ તારા વગર એ મગન બાપા હવે ગમતી નહીં ભાઈ. એક દીકરી પણ સ્વર્ગવાસી છે અહીંયા નાની ઉંમરમાં, મનુ બાપા અને વેલજી બાપા. પણ અહીંયાથી મારે અમૃતમા માટે ગાવું છે. પછી મારે જોવું છે કે મગન બાપાના દીકરા કોણ છે, દીકરીઓ કોણ છે, વહુ કોણ છે, ઓતરાવું કોણ છે, વર વેવાયું. એમાં એક વેવાઈ તો અમારા મામા છે દાખલાવાળા. એટલે મારે અહીંયાથી ગાવું છે ભજનની જે દેવી પૂજક સમાજની અંદર જે ભજન ચાલે છે, આજના બહુ સારા કલાકારો આ સ્ટેજ ઉપર આવ્યા છે. અરુણાબેન બારોટ ડીસાના જે વતની છે, એમના માટે તાલીઓનો ગરગરા થઈ જાય સાહેબ.
એક અમારો માહો અભિયાલ ગઈને ગયો, કહેવાય છે બહુ સારું રમી ગયો ભાઈ. એટલે અહીંયાથી એ મગન બાપા માટે ગાવું છે. એટલે મરું પણ માગું નહીં અપને તન કે કાત, પરમાત્મા કારણે મને માગતા ન આવડતે લાજ. એટલે જેને પણ મગન બાપા પર પ્રેમ ભાવના હોય એ જ આટલો સુધી આવજો, ના હોય તો જેવી રીતે જમીને બેઠા છો એવી રીતે બેહી રહેજો, વાતો કરતા નહીં. કહેવાય છે કે હાર આયા લઈને જાહું હું લઈને સાહેબ. એટલે અહીંયાથી મારે જોવું છે કે મગન બાપાના વર વેવાયું કેટલા છે, દીકરાઓ કોણ છે, વહુ કોણ છે, એમની ધર્મપત્ની કોણ છે, એ માટે ગાવું છે. દરેક આ સાઉન્ડ મારી શેરીઓના
મગન તને જોયા વિના કે હુદી ઓ પડી આ ધરતીના શિવપુરની શેરીઓ. અરે રે રે મગન તને જોયા વિના રે બાર બાર દાડાના પણ બાપુ તને જોયા વિના રે બાર બાર દાડાના ઓના વીતી ગયા.
હા, મારો
વાળાનું પરિવાર, હા. અરે રે રે, હું જોઈ ગયો નથી. કોઈ જવાનો નહીં. તારો ઉગે મારા ડુહાનું મુખડું ના જોવું તો પણ મગન દાદા, તારી પત્ની રોવે. રે રે, મારા સુખ દુઃખ નો વાતો કરનારો વૈજો.
મને એવું હતું કે અશ્વિનને બોલાવે છે ને તારી લાઈન લાગશે. અને આ પેડનો હજી કોઈ બે દોષો કરો ભાઈ. આ ગરબાનું આખું, હા હા ગરબા લાગ્યા, આ ગરબાની આખી ટીમ લાગી છે ભાઈ. સાઉન્ડ ગરબા જેવું છે. હા, ભજનમાં ના હોય ભાઈ, બે દોષા રાખવા પડે. એક મા તરફથી અહીંયા અમારા પૂનમના મમ્મી છે અને પૂનમના પણ પપ્પા સ્વર્ગવાસી છે. એ હાળ બનાવીની આત્માને શાંતિ સદગતિ મળે એવા પૂનમની મમ્મી તરફથી બસો ને એક રૂપિયા મળ્યા છે. જીઓ જીઓ.
અરે રે તારા મગન પણ બાપા, અજયનું મનડું નથી માનતું બાપુ. પણ
કોંતી દાદાની યાદમાં એક એક પાંચસો ને એક રૂપિયા મળ્યા છે. જીઓ. આ મારો મોહન વાળાનો પરિવાર, વાહ વાહ, મારું જાડુ હગું, વાહ હગું, વાહ.
તારો લાડકવાયો કોથળો દીપક એવું બોલતો હોય કે મારા દાદાને જોયો હોય તો બતાવજો દાદા. જેના ગરબેથી જેનો બાપ મરી જાય, પ્રભુ મારા. લાડના ખજાના. પણ બાપુ તારી ઉરને, તારી દીકરી ઉરને, તારા વરવે વયુરને ઓ તારો લાડકવાયો દીવો. દાદાને લાડ લડાયા હોય, દાદાને ના ભૂલાય.
પણ કહેવાય છે કે મોનવાળા પરિવાર મેં જાગતી જોગતી પેલી મોમરિયા ચારણની ખોડિયાર કહેવાય છે. અરે રે માં મરી તો કાલે બધાયને જવાનું છે. પણ મારા દીપકના દાદાને તારા ઘરે અવતાર આલજે, મારી અમરતને સહન શક્તિની હિંમત આલજે. પણ કોઈએ કર્યું હોય, કરાયું હોય, પણ જરા એની તુલસી એવું બોલતી હોય કે જેની જોડે મારે વાત કરવાની હતી, જેના વગર મને ઘડીક નહીં ચાલે. પ્રભુ મારા. તારો મને સાઈબો બતા. તારો મને સાઈબો બતા, તારા રે સાઈબાની લાગી રામ રે, તારા રે સાઈબાની લાગી રામ ગોધણી, તારો મને સાઈબો બતા.
અહીંયા મગન બાપા, મનુ બાપા, વેલજી બાપા, ધુરીમાં અને લખીમાં, આ બધા સ્વર્ગવાસી છે. એમનો દીકરો, એમનો ભત્રીજો, શું નામ? પ્રકાશભાઈ, એમના તરફથી.